કાર્તિક ને નિખિલ દેહમાં જાય છે ને અમારે ગાડી લઈને જવાનું છે. કોઈ દી ન જાવે ને ત્યાં લઈ જવાના છે, એટલે ક્યાં લઈ જાય છે ને એ આપણે એમાં ખાલી છે ને, જો થેલો ખાલી જ છે.
હા, ખાલી છે, અડધો ખાલી.
હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. બધાને જય માતાજી. કેમ છો બધા? આજ તો થેલા પેકિંગ કરવાનું ચાલુ કરી દીધું છે, દેહમાં જવાનું છે એટલે, કારણ કે આજ તો આપણે કાર્તિક ને નિખિલ દેહમાં જાય છે ને અમારે ગાડી લઈને જવાનું છે વહેલું. હા કાર્તિક?
હા.
એટલે એને છે ને પાંચ વાગ્યાનો ટાઈમ છે, એટલે આપણે ફટાફટ એને ઠેલા ભરી દેવી. મારા જેઠની ને એની હારે જાય છે, પાછું એકલા જતા. હા અને હા, મારા જેઠની ને એને હારે જાય છે, એટલે એને ઠેલા મસ્તના તૈયાર કરી દેવી.
હા.
એટલે બે ભાઈઓ એને ભેગા જવાના છે. હું ખુશી અને એના પપ્પા બે છે ને ત્રણેય ગાડીમાં. કા કાર્તિક?
હા.
હા, તો ગાડીમાં જવાના છે અને આ બે જાય છે. કાંઈ નહીં, હાલો સરસ મજાનું આપણે ઠેલાને એવું તૈયાર કરી નાખીએ. અડધો કર્યો છે ને અડધો બાકી છે, તો કમ્પ્લીટ બધું મસ્ત. કાર્તિક, ક્યાં જવાનું છે?
હા, દેહમાં.
દેહમાં જવું છે?
હા.
આ જો ઠેલા બેલા નાખીને તૈયાર થઈ ગયા છે. આ નિખિલ, તે હું લીધું છે?
બેટ.
બેટ લીધું છે? બોલો, બે ભાઈએ એના બેટ ને એવું લઈ લીધું છે ને મસ્ત ના તૈયાર થઈ ગયા છે.
બેના.
આ તો હાલતો થઈ ગયો ભાઈ, રોકાઈ જા ને. કેમ? ના ના, એને દિવાળી આવી ગઈ. પણ એટલો બધો ઠેલો તો ખાલી છે.
થેલો ક્યાં ખાલી છે? ભરેલો.
નીલી જો એમાં ખાલી છે ને, જો ઠેલો ખાલી જ છે.
હા, ખાલી છે, અડધો ખાલી છે.
આ બધા દેહમાં જાય છે, અમારા નિરાલી બેન ને બધા જાય છે દેહમાં. આવજો હો નિરાલી બેન, અમે આવશું કાલ. કઈ હાલો તમે જાવ છો?
હાલો, આને મૂકી આવું તો છોકરા, નહીં, આ છોકરાને મૂકતો હતો.
ઠેક, મને લેતા જાયજો નકર.
હા, એ આપણે પછી જાવ ગાડી લઈને જવાના.
હા, હજી જો એના છે ને વાળ બાળ હજી બધું બાકી છે, દાઢી બાઢી કરાવવાની છે.
વાળ વાળ કપવાના છે, એ બધા ગાડી કરવાની છે, તૈયાર થવાનું છે તમને.
હા, કાંઈ નહીં, હાલો હવે સાહેબ. કા હું નથી જાતી છે ને આપણા છોકરાને તો બધા નરેશ મૂક્યા હશે ને. હવે આપણે છે ને આઈબ્રો ને એવું કરાવવા આવી છે ને. ખુશીને છે ને મારે કાંઈક હેરકટ કરવાના હતા, પણ ના પાડે. કા ખુશી કરાવવાના છે તારે વાળ કરાવી નાખવા છે સેટિંગ? ના, આ કાળા જન કરાવવા છે. એ જમરૂક લઈને બે ગઈ છે એટલે એ નહીં કરાવે સેટિંગ. તો કાંઈ નહીં, હાલો આપણે આગળ વીડિયો બનાવ્યો. નરેશ છે ને મેલડીમાં તાવો છે એટલે તાવામાં જશે, તો આપણે છે ને આગળ કાંઈક થોડું ઘણું વસ્તુ લેવાનું છે, લઈ લેવી. એટલે કન્ટિન્યુ આગળ વીડિયો. વાગી ગયા છે સવારના છે ને કેટલા, સાડા આઠ થઈ ગયા છે અને ઉઠા છે. નરેશ જાય છે ગાંઠિયા લેવા, એટલે સાન ગાંઠિયા ખાઈ નાખવી ને રેડી થઈ જાય, નાહી ધોઈ નવરા થઈ જાય ને તો જાય ગા નરેશ ગાંઠિયા લઈ આવો, પછી જાવી આપણે.
હે?
એમ સા બનાવી નાખું ફટાફટ, એટલે સા બનાવી નાખું, ખુશીને ઉઠાડી દઉં, એને નવરાઈ દઉં, નરેશ નાહી નાખે, હું નાહી નાખું, પછી તો જવું ને પછી નાહી ધોઈને નીકળવાનું છે.
હા, હું નાઈ નાખું પેલા, નાઈ તો નીકળે.
એટલે કઈ નહીં, હાલો પેલા બાપ છે ને સા બનાવી નાખે ફટાફટ. હા, હું કીધું જાવશો જાવશો
હમ હા, તમે ભલે ચા બનાવી તો હું આવું. હા, કાલે હતો ખાવાનું.
ગાંઠિયા લેવા જાય છે, કારણ ખબર મોડું થાય, ભાખરી બનાવવા બેહું તો. અને અમારા બેન બેન તો ચા બનાવીને છે મસ્ત નો, અને હું ખુશી મળી છે ખાવા. કા ખુશી, કા ખુશી? આમ તો ખુશીનો વેહ જુઓ. જા ખુશી સા દૂધ નાખ્યું, મેં દૂધ નાખ્યું. તો એમ પપ્પાને દીધો ચા, આગળ આવશે. અને સરસ મજાના ગાંઠિયા ને એવું લઈ આવ્યા છે. ગાંઠિયા લઈ આવ્યા, બિસ્કીટ લેવા છે. અને હવે છે ને હાલો નાસ્તો કરી લઈએ કા મસ્ત.
હા, બી ચાલો.
હાલો કઈ નહીં, હાલો નાસ્તો કરી લો. તમે બે કેમ દૂધ લેવા હતા આજે?
ભૂલી ગયો તો.
આપણે અહીં જવાનું હતું.
ના, હારે લઈ લેવું, પી જાવ રસ્તે.
મોટી બાટલી હતી, કાંઈ નહીં, આગળ ગરમ કરી નાખી ને પાઈ દેવાની છે.
હા હા.
મજાનો નાસ્તો કરી લીધો. તો ગાંઠિયા લેવા હતા નરેશ, ફાફડી લેવા હતા. છે ને આ ખુશાલી બિસ્કીટનું પેકેટ ખાઈ ગઈ કા ભાવે ને તને? રોજી ખાય છે, ખુશાલી બિસ્કીટ ખાય છે. અને મેં નરેશે ફાફડી ને ગાંઠિયા બે ખાધા છે, તો એટલો સાવ લીધો જો. હા કઈ નહીં, હાલો હવે આગળ વીડિયો બનાવેલો ફટાફટ. આ છે ને વાસણ ઉટકી નાખું, પછી આગળ મળવી. સરસ મજાનું બધું કામ થઈ ગયું છે રેડી ને પાણી મૂકી દીધું છે મસ્તનું ગરમ ખુશી આટું, કારણ કે ખુશીને છે ઠંડા પાણી નથી નવરાવાની, એટલે મસ્તનું ગરમ પાણી કરી નાખું. અને વિડીયોનું લેવાનો હતો એન્ડ. અને આજ તો નરેશ એમ કહેતા હતા કે આપણે દેહમાં આજને આજ નથી પૂગવાનું, આપણે બીજે દી પૂગવાનું છે. અને આજ એ ક્યાંક ફરવા લઈ જાય છે, કોઈ દી ન ગયા હોય ને ત્યાં લઈ જવાના છે. એટલે ક્યાં લઈ જાય છે ને એ આપણે તમારે આગળ આગલા વીડિયો જોવું પડશે. એટલે ક્યાં લઈ જાય છે એટલે મને નથી કહેતા કે ક્યાં જવાનું છે એમ. એટલે એ તમારે છે ને આગલા વિડીયોમાં, આની પછીનો જે મારો વીડિયો આવે ને એમાં તમારે મળવાનું, કારણ કે ક્યાં જાય છે ફરવા એમ. તો કાંઈ નહીં, હાલો ફેમિલી, વીડિયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને જેને જેવો પહેલાં સપોર્ટ કરતા હતા એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. તો ફરી મળશું એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.